આજે પંદરમી જાન્યુઆરી. પંદરમી જાન્યુઆરીનું શું મહત્વ છે એ ખબર છે? ચૌદમી જાન્યુઆરીનું તો બધાને ખબર હશે કે શું મહત્વ છે, કારણ કે ચૌદમી જાન્યુઆરી એટલે ઉત્તરાયણ. ઉત્તરાયણને આપણે મકર સંક્રાંતિ પણ કહીએ છીએ. ઉત્તરાયણ એટલે સૂર્યનું ઉત્તર દિશા તરફ અને મકર સંક્રાંતિ એટલે સૂર્યનું ધનુ રાશિમાંથી મકર રાશિ તરફનું ખસવું, એટલે આપણે એને ઉત્તરાયણ કહીએ છીએ. ઉત્તરાયણમાં ખાસ કરીને લોકો પતંગ ચગાવે છે, ચીક્કી ખાય છે, ઊંધિયું જલેબી ઝાપટે છે અને ખૂબ મોજ મસ્તી કરે છે. આ છે ઉત્તરાયણનું મહત્વ. પરંતુ ઉત્તરાયણના બીજા દિવસે પંદરમી જાન્યુઆરી આવે છે, જેને આપણે ઘણીવાર એમ કહીએ છીએ કે વાસી ઉત્તરાયણ. પણ મારે આજે વાસી ઉત્તરાયણની વાત નથી કરવી. પંદરમી જાન્યુઆરીનું શું મહત્વ છે એના વિશે મારે વાત કરવી છે કે પંદરમી જાન્યુઆરી, ચૌદમી જાન્યુઆરી ઉત્તરાયણ હતી અને એના બીજા દિવસે પંદરમી જાન્યુઆરીના દિવસે જ્યારે ભારત દેશ આઝાદ થયો, એટલે કે પંદરમી ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસના દિવસે ભારત દેશ આઝાદ થયો, ત્યાર પછી ભારત દેશના જુદા જુદા અલગ રાજ્યો હતા, જેમાં પાંચસો ને બાસઠ દેશી રજવાડાઓ હતા. આ દેશી રજવાડાઓના એકત્રીકરણનું કામ એ સરદાર વલ્લભભાઈ પટેલે કર્યું હતું. એટલે કે અખંડ ભારતની એકતા અને અખંડિતતા જાળવવા માટે થઈને સરદાર વલ્લભભાઈ પટેલે પાંચસો ને બાસઠ દેશી રજવાડાઓનું વિલીનીકરણ કરીને ભારતને એક અખંડ દેશ બનાવવા માટે થઈને રજવાડાઓનું એકત્રીકરણ કરવાનું શરૂ કર્યું. આ સમયે ભાવનગરના મહારાજા નેક નામદાર પ્રાંત સ્મરણીય એવા શ્રી કૃષ્ણકુમાર સિંહજીએ ભારતની અંદર સૌ પહેલા પોતાનું ભાવનગર સ્ટેટ એટલે કે ભાવનગર રાજ્ય એ દેશને સૌ પહેલા પોતાની સઘળી સંપત્તિ સાથે સમર્પિત કર્યું. એટલા માટે થઈને પંદરમી જાન્યુઆરી છે એ ખૂબ મહત્વનો દિવસ છે. આ દિવસે ભાવનગરના મહારાજાએ ઇતિહાસમાં, ભારતના ઇતિહાસમાં પહેલી વાર આ રીતે પોતાનું રાજ્ય છે એ સૌ પહેલા દેશને સમર્પિત કરનાર મહારાજા કૃષ્ણકુમાર સિંહજી ગણાય છે. અને ભાવનગર રાજ્ય છે એ પહેલું એવું રાજ્ય છે કે જે દેશને સમર્પિત થયું છે. દેશના અખંડ ભારત એની એકતા જાળવવા માટે થઈને, એની અખંડિતતા જાળવવા માટે થઈને દેશને સમર્પિત કરવામાં આવ્યું. મારી પ્રજાનું કલ્યાણ થજો એવા સૂત્રને સાર્થક કરનાર, સાચા અર્થમાં સાર્થક કરનાર મહારાજા નેક નામદાર એ કૃષ્ણકુમાર સિંહજીએ આ રીતે દેશની એકતા અને અખંડિતતા માટે થઈને પોતાનું ભાવનગર સ્ટેટ છે એ દેશના હિતમાં એ સમર્પિત કર્યું. એટલા માટે થઈને આ પંદરમી જાન્યુઆરીને ત્યાગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ભાવનગરના મહારાજા કૃષ્ણકુમાર સિંહજી ખૂબ જ મોટી લોકચાહના ધરાવતા હતા. તેઓ લોકહિતકારી નિર્ણયો લેનારા અને પ્રજા વત્સલ રાજા હતા. પ્રજામાં એમની ખૂબ જ ખ્યાતિ હતી, ખૂબ જ લોકપ્રિયતા હતી. એમનું સૂત્ર પણ હતું કે મારી પ્રજાનું કલ્યાણ થજો. અને એમણે પોતાના જે રાજચિહ્ન છે એની અંદર પણ લખ્યું છે કે મનુષ્ય યત્ન ઈશ્વર કૃપા. આ રીતે એમણે પોતાની પ્રજા છે, પોતાના લોકો છે એને ખૂબ જ મહત્વ આપ્યું છે. એમના કલ્યાણ માટે થઈને, એમના સુખ સંપત્તિ માટે થઈને એમના દુઃખ દર્દોને સમજીને ખૂબ સારા એવા કાર્યો કર્યા છે. બીજી વાત એ પણ કરી દઉં કે ઘણા બધા રાજા મહારાજાઓની નામ આગળ રાજા કે મહારાજા લખાય છે, પરંતુ આ ભાવનગરના મહારાજા શ્રી કૃષ્ણકુમાર સિંહજીના નામ આગળ રાજા અને મહારાજાની સાથે પ્રાંત સ્મરણીય એવું બિરુદ પણ લગાડવામાં આવે છે. એનું કારણ એ છે કે આ ભાવનગરના મહારાજા કૃષ્ણકુમાર સિંહજી ખૂબ જ લોકચાહના ધરાવનારા અને લોકહિતકારી નિર્ણયો કરનાર મહારાજા હતા. પ્રજા વત્સલ મહારાજા હતા. પ્રજાઓના કલ્યાણમાં, પ્રજાઓની સુખાકારીમાં ખૂબ જ એ ધ્યાન આપતા અને પ્રજાનું કલ્યાણ થાય એ પ્રકારના કાર્યો કરનારા હતા. એમ કહેવાય છે કે મહારાજા કૃષ્ણકુમાર સિંહજીએ ભાવનગર સ્ટેટને જ્યારે ભારત દેશની એકતા અને અખંડિતતા માટે થઈને દેશમાં સૌપ્રથમવાર સમર્પિત કર્યું, ત્યાર પછી એમને મદ્રાસ રાજ્યના ગવર્નર તરીકે નીમવામાં આવ્યા હતા. એ પણ માત્ર એક રૂપિયાના માનદ વેતનથી એવો ગવર્નર તરીકે નિમાયા અને ત્યાં આગળ ખૂબ પ્રજાલક્ષી કાર્યો કર્યા. આજના જાહેર હિતમાં જોડાયેલા અને રાજ નેતાઓ છે એમને પણ મહારાજા કૃષ્ણકુમાર સિંહજી પાસેથી પ્રેરણા લેવા જેવી છે કે એમને પ્રજાલક્ષી કેટલા ઉત્તમ કાર્યો કર્યા છે. ગવર્નર પદે રહ્યા તેમ છતાંય એક રૂપિયાના માનદ વેતનથી એમને ઘણું બધું કામ કર્યું છે.